હવે આપણે બંધને પૂગ્યા ને તો ઓલા બગલા ઓલરેડી નાસ્તો કરવા પૂગી ગયેલા છે. થઈ ગયું છે મોડું. આપણે ઓલી કહે ને પેલું મશીન મોકલ છે ને એને થોડુંક લેવર વધી ગયું ને પાણી કઈ ગમે જાય સમજા. મોજામાં પાણી ભરી ભરી ને
અહીંયા આપણી પાસે તો ઓલું તો કઈ હોય નહીં કોઈ.
આ પેટી છે ને આખી એટલો એટલી ભરી લીધી કા. અને છે ને પવન આવે ને એક નંબર પવન આવે, ઊંઘ આવે ગજબ ની, એવો પવન આવે જોરદાર દરિયામાં જાય.
આપણે કામ તો ચાલુ છે પણ ચાલુમાં ચા આવી તો ચા તો પીવી પડે પછી.
હા ભાઈ, ઘણું ઓલું તાર પૂરું થઈ ગયું ત્યાં ખોલું પાછું નવે.
એમ છે તારી.
કોઈ આવે એટલે જવું જોઈએ.
હા એમ તાઈક જવું જોઈએ મતલબમાં. આપણે અહીંયા નહીં, આપણે છે ને પાછા સુરત વાળા કાંઠે જઈ આવેલા છીએ હો, મસબાલી કઈ જેમ તેમ થોડા થઈ જાય. ભાઈ જય માતાજી ડાયરા ને. અને આપણે ત્યાં પૂકી જઈએ ખબર છે. અત્યારે કાંઠે આવીને ઊભા છીએ એટલે ત્યાં જતા હોય તો તમને ખબર હોય બંને જતા હોય અત્યારમાં. અત્યારે છે ને સૂર્ય ભગવાન થોડાક ઉગી ગયા તો શુભ સવાર બધાયને. અને હે ને તાણું આપણે લઈને ઊભા છીએ હજી છે ને થોડુંક વાટે છે, ડોગલો આવે ને તો ભાજી ભાવેશભાઈ નીકળ્યા છે તો હાલા નહીં ભાવેશભાઈ છે ને એને ઓલકા જવાનું, આપણે આને કા જવાનું. શાક તો આવશે અત્યારે હાજે છે ને પાણી નહોતા આવ્યા, થોડા ઘણા આવ્યા, થોડું ઘણું શાક એવું એક ડોગલું દેવું, કાંઈ બે બે ડોગલા આવતા ને એક ડોગલો આવે એટલે થોડુંક ઓછું કહેવાય એમ, બાકી ઓછું તો લાગે નહીં કંઈ. આપણે છે ને કોયલા બોયલામાં નાખી દીધા. આપણે અહીંયા વિડીયો સ્ટાર્ટ શું કામ કર્યો ખબર તમને? તો આ બતાવું ક્યાંય દેખાય આ બધું શું છે ખબર પડી? આ બધા લેમટા તો બેસી જાવ ને તો પછી લેમટા પકડવાની જો તમે મજા આવે, કંઈ ઘટે જ નહીં એટલી મજા આવે, બેસી જાય તો થાય એકવાર. પછી જો આપણે વિડીયો બનાવીએ એટલે તમે વિડીયો જોયા કરજો. હજી અત્યારે વિડીયો બની રહ્યો એટલે મજા આવશે આગળ. આપણે અત્યારે બટાટી બોલે જવાનું છે કારણ કે છે ને મોડું થઈ ગયું છે તો કાંઈક આમાં જવું જોઈએ. હાલો આગળ નહીં કરી આવે છે હવે ઢોકલાવાળા તો આપણે ભાજી ને આમાં છે ને તાણું ઢળીને લઈ જવાનું, ઢળીને લેતો આવવાનું શાક ભરીને. શાક તો ના જઈને ખબર પડશે કેટલું આવે, ઓછું તો આવે જ નહીં આપણે તમારા ભાઈને ક્યારે ઓછું આવે. હવે આપણે બંધને પૂગ્યા ને તો ઓલા બગલા ઓલરેડી નાસ્તો કરવા પૂગી જ ગયેલા છે ને આપણે થોડીક ઉતાવળ છે કારણ કે થઈ ગયું છે મોડું. આપણે ઓલી કહે ને પેલું મશીન મોકલ છે ને એને થોડુંક લેવર વધી ગયું ને પાણી કઈ ગમે જાય સમજાણું. હું તમને પછી મશીનની બધી વાત કરું, પહેલાં તાણી આવું. દેખાય નાસ્તો કરવો પૂગી ગયેલા હોય ને શાક તો આમાં છે ને ઠેકડા મારે જ છે, બોયો છે, હા ઓલી માછલી છે જો દેખાણી એવું છે. આપણે આઘાઈ લાવતા ને તાજથી નેલી દેખાતી કે માછલી છે જ તી. અત્યારે પવન છે થોડો થોડો આઈલી આગળ ઘડી થાય ને થાય નથી એટલે વીડના ટાઈમે થાય તાવથી ન થાય. અત્યારે આપણે તાણો વીએ દઈએ ને કહે ને ઓલા નાસ્તો કરી જાય બધા. અને અહીંયા કેમ નીરેતે બેઠા એવું વિચારો તમે તો આપણે ભાઈ તાણીને વીએ છીએ ને આપણે છે ને નીરેતે બેઠા છીએ. ભાવેશભાઈ તાણે છે કારણ કે આપણું ખોયલું છે ને ફૂલ થઈ ગયેલું છે હાવ, તણાઈ એમ જ નથી એટલે નીરેતે બેઠા, બાકી કાંઈ નહીં. શાક અત્યારે હું બતાવી દઉં દેખાય છે તો આમાં માછલી ને એવું છે ને ઘણું બધું છે. આપણા ખોયલામાં છે ને ઘણું બધું છે. આટલું ડોકલું ભર્યું ને હજી ભાવેશભાઈ તાણવા ગયેલા છે એ હજી આખું ભરી દે. આમ જો દેખાય છે આખું છે ને ઓલા બધી ભરી લીધેલું છે કાલની ઘડી. આપણે ખોયલું છે ને ઊંચું આમ અહીંયા ટીંગાડે એમ નથી ને એટલે અહીંયા હેઠું ને હેઠું રહેવા દીધું. ભાવેશભાઈ ઓલી કાંઠે ઠેઠ દેખાય જરા હાથી આ બગલાની વીસમાં આગળ આવે, એટલે જ આવે લાગે હવે, કારણ કે એને છે ને આને એટલું બધું શાક આવ્યું નહોતું, તો મારી કોઈ ગયા પાછા ને હાલ્યા આવે છે. છે ને તાણીને વી આવ્યા. ભાવેશભાઈ તો ઓલું ડોકલું છે ને, ઓલું ડોકલામાં શાક છે ને આખું ભરી દીધું, ડોકલું આખું ભરી દીધું મતલબમાં. આ છે ને આપણું આપણે આવેલું હતું, તો આમ થોડુંક ભાવેશભાઈ નાખેલું છે. બાકી આ છે ને લાલ ઝીંગા ઘણા બધા આવેલા છે, દેખાય આમ તો દેખાય બધી ધુમા. હા છે ને પાણી એલું હાર્યું, પણ એક ડોકલું શાક આવ્યું. આ જો આખે આખું હલું હલું ભરી દીધું કા એમ તે છે ને ઝીંગા ઠેકી જતા ને એટલે છે ને રૂમાલ ઢાંકી દીધો. આમ કેવો છે ભાવેશભાઈ મોજામાં મોજામાં પાણી ભરી ભરી ને
અહીંયા આપણી પાસે ડોલું તો કઈ હોય નહીં કોઈ.
એટલે દેશી સિસ્ટમથી છે ને ધોઈ નાખવાનું, મજા આવ્યા કરે. અને તમે કહેતા હોય ને આપણો કોન્ટેક્ટ જોતો, એટલે કોન્ટેક્ટ નંબર જોતો, તો કોન્ટેક્ટ નંબર નહીં અને instagramમાં છે ને મેસેજ કરી દેજો, rajubhaijoliya1 એવું નામ છે. તો ફટાફટ છે ને કોન્ટેક્ટ નંબર જોતો એ મેસેજ કરજો, એટલે આપણે વાત કરી લેવું. અત્યારે આપણે છે ને આગળ ભગવાન છે કાંઠે, ભાવેશભાઈ તાણું ઢળ છે, આપણે એટલે ખોઈલે બોઈલે ને તો બધું મૂકી દેવાનું. એટલે છે ને બનેલી જતા હોય ને તો હમણાં તાણું લાવીને ત્યાં તો એમ થાય લુખા લુખા થાય એવું લાગે. ઓલું નકર થેલી ખોયલું એવું બધું રાખવું પડે આપણી પાસે. બાકી આ તો તાણું આવ્યું તેદું છે ને બધું મૂકી હાલતા થઈ જાય હાવ લુખે લુખા. તો હાલો ભાઈજી કાંઠે વીણે રાખીએ આગળ રમરમાટી. કાંઈ કામ વીણવું પડે, કારણ કે તડકો છે ને એટલે હોંડિયામાં થોડુંક છે ને અસર આવે પછી. એટલે હવે ભાવેશભાઈ જો આમ ટ્રોલર ગાડી ઉપાડી દેખાય, બહુ પાણી ફગે હો ભાઈ. આમ તો પારો ચડાવતો થાય આગળ, આમ જોતો થાય ચાલો ઠેલો. ભાવેશભાઈ જાય છે રમરમાટી ને ટ્રોલર ગાડી જાય છે રમરમાટી. દેખાય પંખા વગરની ગાડી હાલે ને, પાણી પંખાથી ફગાવતું એવું લાગે કા એમ છે. આ છે ને પાણી હોય ને, પાણી હોય ને ત્યાં સુધી આ છે ને વધારે આમ બર આવતું એવું લાગે ને પછી ગારામાં આકારવાનું થાય ને તેવા છે ને હરખેલું સહરતું હોય તરત જ. આપણે વીણે છે ધબધબાટી બોલે જો અહીંયા મોટા નાની કરવાનું ચાલુ છે. ઓલ કે રાજભાઈ છે ને સાંકડા ને એવું બધું વીણે છે, ઘણા બધા માણસો વીણે છે, કારણ કે તો જ આમાં છે ને ઉકેલ આવે. આપણે વીણવું જોઈએ. ઝીંગા બીંગા વીણાઈ ગયા, આમ જો દેખાય. આ પેટી છે ને આખી એટલો એટલી ભરી લીધી કા, હજી નાખવાના છે. મોટા ઝીંગા ઘણા બધા હતા, આ સાંકડા ને એવું વીણેલું છે. આ મોટા ઝીંગાની પેટી જો, આ મોટા ઝીંગા છે રાયતું ના કે બીજી આમાં જ છે, આમાં જ બધા આવી ગયા છે ને રાયતું ના ને વેસાય કેટલા ગયા હોય તમને ખબર ન હોય. બાકી ઝીંગા આપણે છે ને કે ઘટે નહીં એટલા આવેલા હોય. આપણે છે ને હોંડિયા વીણી વીણી છે ને હવે ભૂખ લાગી ગઈ છે, તો ખાવા આવી જાય. તો ખાવા શું છે ને હું તમને બતાવી દઉં. ખાઈ લઈને અત્યારે શું ચાલુ છે અહીંયા જોઈ લો. આ છે ને હોંડિયા બાફવાનું ચાલુ. હું તમને કેટલા દિવસ કહેતો કે હોંડિયા બાફવા પડે પછી ઉકવવા પડે. આમ જોઈ લો, ઓહો શાક છે જોરદાર હોય. કેમ છે ઓલું છે ને માછલીનું શાક છે, દેખાય. આપણે ખાવા બેસી જઈ.
બાજરાના રોટલા, ઘઉંની રોટલી, સબકું છે, દેખો મજા આવી જાય. આપણે છે ને હવે ઝાર બનાવવા પૂગી ગયા અને છે ને પવન આવે ને એક નંબર પવન હોય, ઊંઘ આવે ગજબ ની, એવો પવન આવે જોરદાર દરિયામાં જાય કાંઈ ન ઘટે હોય, ટાઢો ટાઢો પવન આવે. અને હુતા હુતા છે ને કાગડો જ ભરતો, વિડીયો ઉતારવા માટે છે ને ઊભું થવું પડ્યું. રાજુભાઈની તો ગયેલા છે ને મસ્ત ઓલી કામ, અજયભાઈ મસ્ત ગયેલા છે. આગળ આવવાનો ટાઈમ થઈ ગયો, કારણ કે છે ને વીર કાંઠે આવી ગઈ, વીર કાંઠે આવશે ને એટલે વી આવશે, પછી એ ઝાર બનાવવા લાગી જાય. આપણી ઘડી કાગડો ફોડવાનું ચાલુ હતું, ઝાર બનાવવાનું ચાલુ હતું, ઝાર બનાવતો કાગડો ફૂટી ગયો ને એટલે કાગડો ભરી રાખ્યો. આગળ તડકો આવે રાખશે અહીંથી. ઝાર છે ને એટલું બાકી છે, પછી બીજી વાર લેવાની છે, બીજી વાર પૂરી થઈ ને એટલે ઠેલામાં ઝાર પડ્યું ને એનું બાકી જ છે, એટલે છે ને બેહવાનું છે જ નહીં, બનાવી રાખવાના છે. નિશાન બનાવવાનું ચાલુ છે અત્યારે, મતલબમાં દેશી ભાષામાં બોલીએ તો નિશાન બનાવવાનું કહીએ છીએ અમે. તમે જે કહેતા હોય તો આપણે પહેલાં બનાવી રાખીએ, આગળ રાજભાઈ આવે ને એટલે રાજભાઈ બનાવવા લાગી જાય. હું તમને કહેતો કે આપણે ઝાર બનાવી રાખવાની છે, ઓલો ઠેલો પડ્યો કે એ ખોલીને આ ઝાર લઈ આવ્યા ને બનાવી રાખ્યા. રાજભાઈ આવી જાય ને એટલે કાંઈ કામ કામ હાલે રાખ્યું. કેમ
આપણે કામ તો ચાલુ છે, પણ ચાલુમાં ચા આવી તો ચા તો પીવી પડે પછી.
ચા તો પીવી પડે આપણે. નહીં પી લો પી લો, જોરદાર છે દૂધ વાળી,
હાલો ચા પીવો બધા તો. દૂધ વાળી ચા પીવાની છે આપણે, તડકો છે તોય.
એમ છે તે આપણું કામ હાલે છે જોરદાર. મિલી આ છે ને એક દારને પેલા મેં કરીને આમાં નાખી દીધા હો પાછા. આ ઠેલો ભર્યો ને એમાં દાર જ ભર્યો આખો ઠેલો. અને અત્યારે આગળ બનાવી રાખવાનું છે પાછા દાર. અત્યારે છે ને હવે અસ્થિરતાવાળું વાતાવરણ દેખાય,
હા, શાંત દરિયો.
હા છે ને પવન જ નથી કઈ જતો, આપણને ગરમી થાય એવું થાય અહીંયા. અત્યારે નીરે તો સાંજે બેઠા ને તોય ગરમી થાય બોલો. દરિયામાં પવન હોય ને ત્યાં સુધી મજા આવે. પવન કેમ બેસી ગયો ખબર? આગળ લગભગ ગાવર થાય કા તો જ બેઠો હોય પવન.
થાય થાય.
આ શું આદરું પાછું
હા ભાઈ, જો ને ઓલું દાર પૂરું થઈ ગયું ત્યાં ખોલું પાછું નવે.
એમ છે તારી. આમ જો દેખાય ઠેલો, આ તો બધી જીગા છે ને સાફ. હવે બહુ નવો ખોલવો પડે, નવો ખોલવો પડે ને તો એક સામે ઓલું ફીંડલું પડ્યું, એક ખોલવાનું આગળ ખોલી જાય 5 મિનિટ ઠીક ખોલતા. અને પછી છે ને હાથથી છે ને ઓલું હું તમને પહેલાં કીધી પ્રોસેસ એવું કરી નાખવાનું, પછી છે ને બનાવી રાખવાનું. અત્યારે તો હજી અસ્થિરતાવાળું વાતાવરણ. હા આપણે બહાર જવાનું થાય હવે, કારણ કે જવું તો જોઈએ જ ભાઈ, ખોટ આવી ગઈ કારજ ભાઈ.
કોઈ આવે એટલે તો જવું જોઈએ.
હા એમ તાઈક જવું જોઈએ મતલબમાં, કારણ કે બંધારણ હારતું ભાઈ.
હા એમ અહીંયા માછલા ના હોય તો આમ સુરત ભાગી જવું, બાકી જવું માછલા મારવા.
હા એમ આપણે અહીંયા નહીં, આપણે છે ને પાછા સુરત વાળા કાંઠે જઈ આવેલા છીએ હો, મસબાલી કઈ જેમ તેમ થોડા થઈ જાય એમ છે. ને તમે છે ને ફટાફટ જોરદાર કોમેન્ટ કરજો, અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો, એટલે છે ને આપણો વિડીયો મળ્યા કરે કારજ ભાઈ. ને તમારે આપણો કોન્ટેક્ટ જોતો હોય તો તમને કીધું જ છે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો ગાયે ગામાં, એટલે આપણે રિપ્લાય આપી લેવું. થોડીક વાર લાગશે, કારણ કે છે ને આપણે ટાવર ન આવે એટલે તમે આખો વિડીયો જોઈ તો ખબર પડી જાય, થોડીક વાર તો લાગશે મેસેજ કર્યો હોય છે તો, કારણ કે અહીં ટાવર આવે જ નહીં આપણે આમ તો, એટલે વાર લાગશે. તો સબસ્ક્રાઈબ કરી લો એટલે મજા આવશે. ચલો તો મિલતે હૈ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.